આમોદ અને જંબુસર નજીકથી વહેતી ઢાઢર નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા આજુબાજુના કાંઠા વિસ્તારના ગામોમાં તેના પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. આ મામલે સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ઉપરવાસમાં પડી રહેલ ભારે વરસાદ તેમજ રેડ એલર્ટ વચ્ચે ગુજરાત રાજ્યમાં વરસેલા વરસાદને પગલે નદી નાળાઓ છલકાયા હતા અને આજુબાજુના કાંઠા વિસ્તારના લોકો પર તેની ખાસી અસર થઈ હતી. ત્યારે આમોદ નજીકથી વહેતી ઢાઢર નદીમાં પણ ઘોડાપુર આવતા આજુબાજુના કાંઠા વિસ્તારના ગામો તેનાથી પ્રભાવિત થયા હતા. આમોદની ઢાઢર નદી એકસો બે ફૂટની ભયજનક સપાટીને પાર કરીને વહેતી થતા મુખ્ય માર્ગ પણ બંધ થયો હતો. તદુપરાંત આજુબાજુના કાંઠા વિસ્તારના ગામોમાં લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. જંબુસર અને આમોદના કાંઠા વિસ્તારના અનેક ગામો આ પૂરના કારણે અસરગ્રસ્ત થયા છે. ત્યારે ખેડૂતોના જણાવ્યા મુજબ તેમના ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. કેટલાક ખેડૂતોના તૈયાર પાક બળીને ખાખ થઈ ગયા છે, તો ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ત્યારે ખેડૂતોએ હોંશે હોંશે સારા વરસાદની આશાએ ખેતી કરી નાખી હતી. જોકે પૂરના પાણી વચ્ચે ખેડૂતોને હવે મોટું નુકસાન થતા આમોદ તાલુકાના કાંઠા વિસ્તારના ગામો જેવા કે જૂનાવાડિયા, નવાવાડિયા, જૂના દાદપોર, નવા દાદપોર, કોબલા, મંજુલા, વાસણા, કાંકરિયા, પુરસા જેવા ગામમાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને ખેડૂતો હવે સરકાર દ્વારા આ મામલે સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
સુરેશભાઈ જસુભાઈ ગોહિલ.
સુરેશભાઈ, આ કયો વિસ્તાર આવેલો છે?
આ ખૂન વિસ્તાર છે, મંગણાત ગામમાં આવેલ છે. મંગણાથથી ત્રણ બે કિલોમીટર અંદર આવે રોડ પર આવેલું છે. ત્યાં ચોવીસા વાગાની અંદર અમે રહીએ છીએ. હવે પૂરના આધારે અતિ નુકસાન થયું છે, કપાસ, તુવેર, કોઈ વસ્તુ બચ્યું નહીં. હવે સરકારશ્રી વહેલી તકે આનું સર્વે કરાવે અને આનું નુકસાની અમને ભરપાઈ કરે તો ફરી અમે દેવામાંથી નીકળી શકીએ. જે ઓછી પાછીના પૈસા કે લોનો લઈને જે ખેતી અમે ઊભી કરેલી હતી એ તમામ નિષ્ફળ ગઈ છે. હવે આમાં સરકારશ્રી વહેલી તકે સર્વે કરે ને અમને આની કોઈ નુકસાની ચૂકવણી કરે તો ફરી અમે ઊભું કરી શકીએ. આમ હવે કપાસની અંદર ટોટલ કપાસ તો રહ્યો જ નથી.
કયા પાકમાં નુકસાની થઈ ગઈ છે?
તુવેરના પાકની અંદર તુવેર પણ ખલાસ જ થઈ ગઈ છે. કપાસવાળાને કપાસ તો તમામ સમગ્ર પૂરો થઈ ગયો છે. કોઈ જગ્યાએ એવું નહીં કે ચાલો આમાં એક એકર કે બે એકર કપાસ બચેલ છે.
અચ્છા, કોઈ અધિકારી, કોઈ નેતા કે કોઈ જોવા માટે?
હવે એ લોકો જોવા માટે આવેલા ખરા, પણ હવે આમાં એવું છે કે લોકો આવા પૂછપરછ કર્યું ને આમ તેમ કરતાં કરતાં નીકળી ગયેલા છે.
હું જૂના દાદાપુર, આમોદ તાલુકાનું દાદાપુર ગામમાંથી સરપંચ બોલું છું. જે આજવા નિમિત્તે બરોડા ડેમેથી પાણી છોડવામાં આવેલું છે, તેના કારણે ખેડૂતોના પાક તમામ ધોવાઈને નુકસાન પામેલ છે. જેથી કરીને સરકારશ્રીને અમારે એવી વિનંતી છે કે પૂરના પાણી ઉતરે અને તરત તાત્કાલિક સર્વે કરીને જે નુકસાની થયું તેને ધોરણ મુજબ સર્વે કરી અને સરકારશ્રી તાત્કાલિક પૈસા આપે, ખેડૂતોને મદદરૂપ થાય એવી મારી નમ્ર વિનંતી છે. કે પાકના પૈસા વ્યાજે લાવીને ગમે તે કરીને પાક કરેલો તૈયાર પાક કરેલો છે. તમામ નુકસાની સો ટકા દાદાપોર ગામની ખેતીને નુકસાન થયેલી છે. જેથી કરીને સરકારશ્રીને જણાવવા માગું છું કે તાત્કાલિક પૂરના પાણી ઉતરે અને તરત સર્વે કરે એવી અમને નમ્ર.